ચાલો દોસ્તો, હવે આપણે બોલાવીએ છીએ Gaato Gujarati 2024 સેકન્ડ સિઝનમાં ઓડિશન રાઉન્ડના આગળના સભ્યને. Gaato Gujarati 2024માં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
શું નામ છે તમારું?
Barot Narmada.
Barot Narmada. ક્યાંથી આવો છો બેન?
રાધનપુર.
રાધનપુરથી. અને શું ગાવાના છો આજે?
આવી રૂડી અજવાળી રાત.
આવી રૂડી અજવાળી રાત. કેવી તૈયારી કરી છે?
ખૂબ સરસ.
ચલો, okay, all the best for your best performance.
Thank you.
Gaato Gujarati.
આવી રૂડી અજવાળી રાત, રાસે રે રમવાની સર્યા રે માણા રાત, રાસે રે રમવાની સર્યા રે માણા રાત. રમ્યા રમ્યા પોર બે પોર, સાયબોજી તેડા મોકલે રે માણા રાત, સાયબોજી તેડા મોકલે રે માણા રાત. રમ્યા રમ્યા પોર બે પોર રે, રમ્યા રમ્યા પોર બે પોર, સાયબોજી તેડા મોકલે રે માણા રાત, સાયબોજી તેડા મોકલે રે માણા રાત.
ઘેરે આવો ઘર કેરી નારો, મારે જાવું ચાકરી રે માણા રાજ, મારે જાવું ચાકરી રે માણા રાજ. હો ઘેરે આવો ઘર કેરી ડાર રે, ઘેરે આવો તમ ઘર કેરી નારો, મારે જાવું ચાકરી રે માણા રાજ, મારે જાવું ચાકરી રે માણા રાજ.